हमारा गैस का सिलेंडर खलास हो गया. हाँ तो गाइस आप ગોડો હું ગોડો એ માપે બોલ માપ જો કઈ આમ નવો લાવે બાબા. ફેમિલી, જય શ્રી રામ, જય સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો ગાઈસ, આપણા ગયા છે આપણી હોટલે. ખાસા દિવસે એકવાર હોટલે અવાય છે, એક નથી આજે પણ આજ તો ગાઈસ હોટલ આપણે ખોલી દીધી છે, સામાન નથી ભર્યો, સામાન ભરવાની વાર છે. તો હા, તો કઈ સામાન ભરવાની વાર છે, તમે જોઈ શકો ગાઈસ. સામાન ભર્યો નથી, ભરીએ ગાઈસ પંદર તો કાલ બાર સામાન ભરી દઈએ કે ગાઈસ મજૂર હજુ આવે નથી. તમે જોઈ શકો આ બી એક સુમસાન પડ્યું, આ બી ફ્લેટ એક બને છે, એ સુમસાન પડ્યા. સોસાયટી ફ્લેટ બને છે જે હોય મગજ ઠેકાણ નથી. अभी हाल चाय गरम करें जग में पड़ी है और आपका गैस का सॉरी हमारा गैस का सिलेंडर खलास हो गया. हाँ तो गाइस આપણી હોટલનો ગેસનો જે સિલિન્ડર ને ગાઈસ પતી ગયો હોય. હવે જોઈએ ગાઈસ શું થાય, કેટલા વાગે ભરાવા જવાય છે, પપ્પાને આવે ત્યારે ખબર પડે. અને ગાઈસ આપણે તો બેઠા હતા ગાઈસ, હવે પપ્પા પપ્પાને આવે પછી આપણે જઈશું ઘરે, પછી ઘરે જમીન પાછા આવશું હોટલે, પાછા હોટલે પાંચ વાગે જઈશું ઘરે, પછી ઘરે આવશું પપ્પા પપ્પાને નોકરી આપો સડિયો ચાલુ ના ચાલુ. Guys mummy good morning, mummy good morning, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી. જય માતાજી.
તો ફાઇનલી ગાઈસ આપણે વાત કરતા હતા, મારા પપ્પા ગેસનો બાટલો લઈને આવી ગયા છે. ગાઈસ ગેસનો બાટલો લઈને આવી ગયા છે. મમ્મી આરો ગેસનો બાટલો બી હાલ ચા ગરમ કરી દીધી તો આવી બોલ, થોડો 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 ધીમો ધીમો લાગતો હતો ને તે જાતો ગરમ કરી દીધી. ચલો ગાઈસ આપણે ગેસનો બાટલો લેવા જઈએ. એમ તો પપ્પા ને બાહુબલી એટલે જરૂર નહીં આપણી. જો આ ખાલી પપ્પા ઊંચો કરી લાવ નહીં યાર, તમે બાહુબલી નહીં પકડો નહીં એને તો પકડો એ ખબર હતો. ફાઇનલી ગાઈસ જો કઈ આમ નવો લાવે પપ્પા
મને તો વજન લાગે છે હમણાં.
ના, વજન તો બહુ છે. અહીં લે લે હું લઈ જાઉં. તમે જો તમે યાર તમા તમે યાર મારા ફાધર તમને કોમ ના કરાય મારી કરાવે.
કહેતા અરે એવું કહેતા
હા ઈ વાહ ઈ. ચલો કઈ પેલા બાટલો અંદર મૂકી દઈએ આપણે, મળીએ તમે. ફાઇનલી ગાઈસ આપણે તો જોઈએ છે પેટનો ખાડો પૂરવા માટે. તમે પેટનો ખાડો પૂરી ના પાપને જો પેટ પેટનો ખાડો પૂરી ના
इस सज्जन को क्या तकलीफ है भाई?
અત્યારે અહીં
તાન પપ્પા તમે
અત્યારે ખીચડી ચાપટી.
હજુ રો થઈ ગયું છે.
ખીચડી જાપો નહીં તમે સાચું બોલ્યો કશું વાંધો નહીં, જાપટો હતા અમોન ના ખવડાય
ખીચડી તો ખાઈ ખાઈ જ પડે ને તારું. હા હા, ના પહેલા બધું ભરી નાખો.
હવાના બધા પેલા લીધું અમે ફરી વહેલા આવવાનું. તો ચલો ગાઈસ જઈએ અમે ઘરે જમીન, પછી તમને આવીએ પાછા હોટલે આપણા.
એટલે ગાઈસ, તમે જોઈ શકો છો આપણા ઘરે જમવા ગાઈસ, જમવામાં જ બનાવે, તમને બતાવી દે ગાઈસ જમવામાં શું બનાવ્યું છે ગાઈસ. તમે જોઈ શકો ગાઈસ. જ તો ગાઈસ આજ બનાવે છે બટાકાનું શાક ગરમા ગરમ ગાઈસ, બટાકાનું શાક ગાઈસ. બહાર સાઉન્ડ ચાલે છે એટલે સંભળાતું નહીં ગાઈસ. માતાજીનું બાય ગાઈસ, સાઉન્ડ ચાલુ એટલે સંભળાતું, તમે જોઈ શકો ગાઈસ, એટલા માટે આપણે સંભળાતું નથી. તો ગાઈસ હવે જમીન ભાઈ ફટાફટ આપણે જઈએ હોટલે, પછી તમને મળીએ ગાઈસ હોટલે જઈ.
એટલે ગાઈસ તમે જો આપણે જમીન આવી ગયા ને પપ્પાને એમાં જઈ છે બાટલો લઈને. બાટલો પપ્પા અહીંયા તમે નતું ઊંચો કરવાનો, મને કીધું ના મિલ્યા હતી. અરે ઓમ ઓમ બોડી ગાર્ડ પપ્પા તો જો ખાલી. અમે તો જમીન આવ્યા, તમારે જમવાનું જ બાકી ખાલી. તો ફાઇનલી આપણે તો જમીન આવ્યા હતા અને ફાઇનલી દવા આવી ગઈ છે હોટલે. ફાઇનલી ફેમિલી તમે જોઈ શકો છો ઘણા દાડા તમારા સંદીપ ચાય બનાવી રહ્યા છે, એટલે ગરમા ગરમ ચાય ગાય છે. મારે બી ચા પીવો તો અને ટાઈમ એ તો હું ચલો ચા બનાવી દઈએ, પછી ગાઈ ચા પેલે ચાનો ટેસ્ટ આવે. તમે જો એકદમ મસ્ત આપણો ગરમા ગરમ ચા બનતો હતો એટલા તમને લાવો થોડુંક આપણે બ્લોગમાં બતાવ્યું આપણા ગાઈઝ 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 ફેમિલીઓને, કેમ કે હમણાંથી એમના બી ચાનો વીડિયો નથી બતાવ્યો. એટલે ગાઈઝ જેને બી ના ખબર એને હું કહી દઉં, જે બી આપણે યુટ્યુબ ચેનલમાં નવા જોડાયા એમને હું કહી દઉં કે આપણે એક યુટ્યુબમાં ચેનલ છે, આ ચેનલ છે. હજી એક બીજી બનાવવાની ચેનલનો વિચાર કરવો હોય ગાઈઝ કેવી રીતે શોર્ટ બ્લોગ માટે બીજી એક્સ્ટ્રા ચેનલ બનાવી દો. અમુક બે બે બ્લોગ નાખવા પડે એના માટે શોર્ટ બ્લોગ માટે એક્સ્ટ્રા ચેનલ બનાવી દઈએ. પછી એવું લાગે સંદીપ શોર્ટ બ્લોગ, હું કેવું ચાલ ચાલે ને દરો બી ચાલે તો ખરો. આપણે ચાય બનાવો, ચાય ચાય વાળા ચાય સંદીપભાઈ ચાય વાળા. તો ગાઈઝ આપણી ગરમા ગરમ ચા થતી હતી ત્યાં સુધી હમણાં મિત્રોને બી પીવું હોય તમે આવી જાઓ ગાઈઝ. પંજુડી પહેલે તમને ખબર ના હોય તો ગાઈઝ હું તમને કહી દઉં, જે બી ગાઈઝ આપણે નવા જોડાયા હોય આપણી ચાની હોટલ છે અને ગાઈઝ આપણા ચાના હોટલે જ બેહીએ છીએ, ક્યાંય જતા નથી. તો ગાઈઝ ચાના હોટલ અત્યારે તો ડીમ ચાલે, મજૂર એવું નથી. હવે હવે આપણે હવે જે દસ દસ પંદર દિવસની મજૂર આવશે એટલે કામ ચાલશે. કેમ કે ગાઈઝ તમે જોઈ શકો કામ હવે થોડું બાકી વધારે બાકી છે, આ સાઈડનું ફેર બી બાકી છે, બે સાઈડનું બાકી તમે જોઈ શકો. એટલે મજૂર હશે એટલે વધારે જશે. એટલે હવે થોડું તૈયારી કરી દીધી છે અમે બી ગાઈઝ. ભાઈ નાસ્તાનું ચાલુ કરીએ છીએ, ગરમા ગરમ ગોટા અને પછી બધું નવું નવું ચાલુ કરીએ એવું લાગે. અમારા પપ્પા અમે રસોઈયા છે, અમારા પપ્પાને મજા આવે. અમારા પપ્પા બનાવે તમે ઓગળે ચટા રહી જાવ ગાઈસ, જુઠ્ઠું નહીં બોલતો ગાઈસ, સાચું કહું છું. અને આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તમે જોયું એ એ એ ઉભરો નહીં. હા યાર મને આ બહુ કંટાળો, ચામાં ઉભરો જાય ને એટલે બહુ કંટાળો, વાતો કરવાની મજા ના આવે. તો ચલો ગાઈસ ચા બા બનાવી પછી તમને ચા બા પીએ આપણે. સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો તમારા ભાઈને એકદમ મસ્ત ચા રગરા જે એકદમ મસ્ત આદુવાળી ચા આપણે રેડી થઈ ગઈ છે. તો ચલો ગાઈસ ચાની ચુસ્કી લઈએ આપણે. હા તો ગાઈસ
Women.
આદુવાળી એકદમ મસ્ત ચા બનાવી હતી. છેલ્લી હવે સાંજ પડી એટલે મારે ચા હવે થોડી જ બનાવી, એક જ કોથળી બનાવી, પણ એકદમ મસ્ત આદુવાળી, આદુ વધારે નાખ્યું ગાઈસ. અમુક વાર અમુકને આદુ ના ભાવ હોય એટલા માટે મીડિયમ જ નાખે છે. પછી અમારે પીવાની એટલે આદુ ફૂલ આદુ હોય, ભલે ઉનાળો હોય હવે તો આદુ થોડું ઓછું થાય, કેમ કે બફેલું દૂધ વાપરીએ એટલે ગાઈસ ફાડી જાય દૂધ. બે ત્રણ વાર એવું છે દૂધ ફાડી જાય. શિયાળામાં ફાડી જતી હતી તો હવે તો ઉનાળો આવે એટલે દૂધનું બહુ ખ્યાલ રાખવું પડશે. હવે આ પેટી છે ને ગાઈસ પેટી, એમાં બરફ નાખવો પડશે, કેમ કે ગાઈસ દૂધ દૂધ અને પાણી બધું ને અત્યારે એક બાટલો હું ઘરેથી બરફ વાળો લઈને આવ્યો હતો ને એ ઓગળી ગયો. બોલો ગાઈસ ઓગળી ગયો, આખો બરફનો બાટલો હતો ને ઓગળી ગયો અને મીડિયમ થઈ ગયો એકદમ ઉના જેવો. તાપ જ એવો પડે છે, ઉપર પતરા છે એટલે કઈ એમાં પંખો મેલવો પડે છે. ગાઈસ ના મૂકીએ આપણો.
અત્યારે પીવા આવી જાવ, બપોરે ના પીવાય, ખરા બપોરે આદુ વાળું બહુ ચા ના પીવાય. અત્યારે તો વાતાવરણ ઠંડુ થઈ જાય ને થોડું એટલે પીવાય, ને કે હવાર પીવાય અને અત્યારે સાંજે પીવાય, નકર બપોરે તો ના પીવાય ગાઈસ. આટલી બધું આદુ વાળી ચા ચીકુ લાઈ થઈ જાય. ચલો ચા પીને પછી તમને મળીએ ગાઈસ. ગાઈસ તમે જોઈ શકો ગાઈસ, આપણો હોટલ બંધ કરી તમને અંકિત ભાઈ ગયા. અંકિત ભાઈ કહેવા માગશો? હા,
થાક લાગ્યો, બીજું કોઈ નહીં કે આમ.
ये बड़ी अच्छी बात कही आप।
થાક તો લાગે જ નહીં મો. તો ફાઇનલ ગાઈસ ચલો આપણે ઘરે જઈએ, પછી તમને ઘરે જઈને ગાઈસ જવા મળીએ. કે ગાઈસ હોટલ તો આપણે બંધ કરી દીધી, તમે જોઈ શકો ગાઈસ. આપણે બાઇક લઈને જશું હવે આપણે ઘરે. ફાઇનલી ગાઈસ તમે જોશો તો આપણે આવી ગયા હતા ઘરે. તો ગાઈસ ઘરે તો આવી ગયા હતા. હું પપ્પા બે હતા. પપ્પા હું કરો બે રહ્યા? ખાઈ લીધું બાકી હે?
બાકી
ચમ બાકી હતા હજુ
બપોરનું ખાઈ લીધું, બધાનું બાકી.
એવું? તો ફાઇનલ ગાઈસ મમ્મી જો સ્ટોન ભરતી હતી અને ફાઇનલ ગાઈસ આપણે બદલતા હતા કપડાં. આ તો ગાઈસ આપણે બદલી લઈએ. આપણે જે રાતે જે દરરોજ પહેરીએ પહેરીએ ગાઈસ ચડો અને ટી શર્ટ ગાઈસ જો આપણે. ચલો ગાઈસ પહેરી ભાઈ તમને મળીએ ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો ગાઈસ આ બને છે અમારા દાદી માટે સ્પેશિયલ કોદરીની ખીચડી અને અહીંયા બને છે આપણે અરે રે ગરમ રાઈસ. બોલો ગાઈસ ગરમ રાઈસ નહીં બરોલી મને બરાતું નથી બરાતું નહીં પણ વંશી જો જઈ. તો ફાઇનલ ગાઈસ આહાનું શાક બન્યું છે. તો ગાઈસ તમે જોઈ શકો કુબીનું શાક બની રહ્યું છે ગાઈસ. એટલે કુબી બરા એવું લાગે મને, જોઈ લ્યો, જોજો જોજો કુબી બરા લાગે જોવા જીતી કુબી બળતી હતી. બોલો ઓમ ખબર જોઈ ના તું દવા જીતી કોઈ કેવું તારા તો
કુબી નહીં લ્યા, ડુંગળી હશે.
કુબી હા યાર જીતી હું તો યાર આ જીતી તો મને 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 ગોડો ગના. બોલો હું હું ગોડો હું ગોડો હું ગોડો હું ગોડો
પણ મને ખબર નહીં, કોતરા ડુંગળી ન લાવી. લાવી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
એ માપે બોલ, માપે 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 બોલ. તો ગાઈસ અમારે કુબી બળી છે. બોલા ધોન નહીં રાખ્યો એટલે આવું થાય, કઈ ખબર પડે નહીં ને એટલે આવું થાય બધા. હું ધ્રોય આવી જઈએ અમુક તો બોલો ગાઈસ શું કહેવાનું બળી છે કુબી. બોલો ગાઈસ અમારે કેટલી બધી કુબી બળી જાય. જોજો દાદીની ખીચડી ના બળી જાય ને તો બારી મેલો દાદીનો ખીચડો હોય. બોલો ગાઈસ મેં કીધું તે હાવ છે નકારે બધું પાણીમાં જવા. તો ચાલો ગાઈસ તમે આટલું કુબીનું શાક બનાવે છે, ઘઉંની રોટલી બનાવી છે, ખાઈ લઈએ. ફોનમાં ચાર્જિંગ નહીં, ફોન આપણે ચાર્જિંગમાં મૂકીએ. ફાઇનલી ગાઈસ બ્લોગનો કરશે તો ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઇબ કરતા જો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching.